મિની ટ્રેકટર જોઈ રહ્યા છો, આ મિની ટ્રેકટર વેચવાનું છે. ટ્રેક્ટર છે મહિન્દ્રા જીવો 225 ડીઆઈ અને હરેશભાઈને વેચવાનું છે. ટ્રેક્ટરની બધી ડિટેલ વિડીયોની અંદર તમને મળશે, વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરજો. ઓનર છે હરેશભાઈ અને ટ્રેક્ટર મિની ટ્રેક્ટર છે મહિન્દ્રા જીવો 225 ડીઆઈ. મોડલની વાત કરું તો આ ટ્રેક્ટર 2024ના મોડલનું છે અને છઠ્ઠો મહિનો છે. માત્ર 220 કલાક જ ચાલેલું, આખું શોરૂમ કન્ડિશનમાં, આખું કંપની કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું હરેશભાઈનું, આ કોઈ પણ ફોલ્ટ વગરનું જવાબદારીવાળું ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. હરેશભાઈનો પહેલાં કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળશે. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self starter tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા તમે જોઈ શકો છો. ટાયર પણ એકદમ નવા જ છે. આખું ઓરિજિનલ કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર, શોરૂમ કન્ડિશનમાં, માત્ર 220 કલાક ચાલેલું અને બધું ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ છે. કિંમત 4,10,000 અંદાજિત, કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવું હોય તો હરેશભાઈનું ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું. ટ્રેક્ટર તમને જિલ્લો બોટાદ અને ગામ બોડી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. હરેશભાઈ નામ 63539 વાળા નંબર પર ફોન કરી મિની ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.